નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણા સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં. દર્શક મિત્રો, આજ આપણે વાત કરવાના છે જગતની જનની માં અંબાની પદયાત્રાની શરૂઆત કરાવનાર કોણ હતું અને ક્યારે થઈ હતી. આજે મારા બધા દર્શક મિત્રોમાં ના ભક્તો ને આજે મારે તમને એક એવી વાત રજૂ કરવી છે. મિત્રો, જે જગતની જનની માં ભગવતી, જે અખિલ બ્રહ્માંડનું સર્જન કરી શકે તેવી માં ભગવતી અંબે માની. મિત્રો, આપણે આ બધા જાણીએ છીએ કે ભાદરવા મહિનામાં અંબાજી જવા કેટલાય સંઘ નીકળે છે, પણ આપણે એ નથી જાણતા કે અંબાજી સંઘની પ્રથા ક્યાંથી ચાલુ થઈ અને કોણે ચાલુ કરી મિત્રો, અને શા માટે ચાલુ કરવામાં આવી હતી એની આજે અમે તમને સંપૂર્ણ માહિતી આપીશું. અને આ વાર્તા સાંભળવા પછી તમને એમ થશે કે આપણે પણ અંબાજી ચાલવા ચાલતા જઈએ અને જગતજનની મા અંબેના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, આપણે હવે વાત ચાલુ કરીએ. મિત્રો, વિડીયો ચાલુ થાય ત્યાં સુધી કોમેન્ટમાં જય માતાજી લખી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે કે વિડીયો પૂરેપૂરો જોવા, કારણ કે માહિતી આ વાર્તા તમને માં પહેલી વાર અમારી ચેનલના માધ્યમથી સાંભળવા મળશે. તો મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે વિશ્વ પ્રસિદ્ધ આરોસારી અંબાજી માતાની પદયાત્રાની શરૂઆત કરનાર થરાદથી ભીમસિંહ બાપુ કરી હતી અને સાથે રામસંગ રાયકા રબારી ભુવાજી હતા અને સાથે બીજા એકાવન બ્રાહ્મણ તથા ભીમસિંહ બાપુ થરાદ પોતે હતા. તો દર્શક મિત્રો, તમને એમ થયું હશે કે ત્રણમાંથી કોણ હશે શરૂઆત કરનાર? તો દર્શક મિત્રો, આજથી આશરે એકસો પંચ્યાસી વર્ષ બાદ આ પરંપરા દેશભરમાંથી ફૂલી ફૂલાવે છે. હાલમાં હજારો સંઘો માના દર્શન નીકળે છે અને ભાદરવી પૂનમ મહાપર્વ નિમંત્રણમાં જગતજનની અંબાના દર્શનના શ્રદ્ધી યાત્રાઓ અંબાજી તરફ પગાળા સંઘ તેમજ શ્રદ્ધાળુઓ પ્રવાહ પૂરે જોશમાં શરૂ થઈ ગયા છે. પરંતુ આ પગપાળા સંઘોથી શરૂઆત ક્યારે અને કેવી રીતે થઈ તેનાથી કદાચ સૌ કોઈ અજાણ્યા હશે. તો ચાલો જાણીએ આ પરંપરાનો વિશે જાણીએ. હાલના ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં સહિત સહિત વિસ્તારમાં આવેલા થરાદના નોંધ થરાદ પહેલા થીરપુર નામથી ઓળખાતું હતું. રાજમાતાના કુંવરશ્રી ભીમસિંહને પંચાવન વર્ષ થયા હોવા છતાં પણ તેમના ઘરે શેર માટીની ખોટ હતી. કોઈએ બાપુને કહ્યું કે પંડિત પાસે જોડાવો, કોઈએ કહે માતાજી પર શ્રદ્ધા રાખો, કોઈ કહે ભુવાજી પાસે જોડાવો. બધા જ લોકો પોતપોતાની રીતે જણાવતા હતા. એમાં એક દિવસ કોઈએ આવીને કીધું, બાપુ આપણા નગરમાં એક રામસંગ ભુવાજી છે, એમને બોલાવો. એટલે ભીમસિંહ બાપુજી રાજમાતા ને વાત કરી વિગતવાર. એટલે કે એક દિવસ રાજમાતાએ રામસંગ રાયકા રબારી નામનો સંધિ સધી માતાનો જાણીતો ભુવોજી હતા, એમને સંદેશ મોકલ્યો સિપાહીને કહેવા માટે. એટલે ભુવાજી આવ્યા અને પ્રમાણ કર્યા અને કહ્યું કે રાજમાતા મને બોલાવવાનું કારણે. એટલે રાજમાતા ભુવાજી પાસે બધી વાત કહે કરે છે અને આ બાબતે સલાહ માગી. એટલે ભુવાજી વિચારમાં પડી ગયા અને પછી માતાજી પાસે દાણા જોવે છે અને વેણ વધાવા લે છે. પછી તો ભુવાજીએ રાજમાતાને પૂછ્યું કે રાજમાતાજી, આપની કુળદેવી કોણ છે? પરંતુ રાજમાતાએ કહ્યું કે આ બાબતે અમે અજાણ્યા છીએ, અમે કંઈ જાણતા નથી. એટલે રાયકા ભુવાજીએ જણાવ્યું કે તમારી કુળદેવી શ્રી મા જગત જનની મા અંબે છે, જેને તમે ભૂલી ગયા છો. એટલે આ બધા દુઃખોનો સામનો કરવાનો તમારો વારો આવ્યો છે. હવે આ જન જગતની મા અંબે તમારા ઘરે પારણું બંધાવશે, તમે તેનું સ્થાનક બનાવી પૂજા અર્ચા કરજો અને જો પારણું બંધાવે તો સંઘ લઈને અંબાજી જજો અને એકાવન બ્રાહ્મણ જમાડી પૂર્ણ કરજો. ત્યારબાદ ભીમસિંહ બાપુ રોજ સવારે સ્નાન કરી પૂજા અર્ચન કરાવવા લાગ્યા અને ધીરે ધીરે સમય વીતવા ગયો અને ત્રણ કે મહિના થયા અને સારા દિવસો દેખાયા લાગ્યા. તો મિત્રો, અને પછી મા અંબેના આશીર્વાદથી નવ મહિના દીકરોનો દીકરાનો જન્મ થયો, જે બધા રાજી થયા અને બસ એક જ વાત, બાપુને ત્યાં પારણું બંધાયું, નગરમાં મીઠાઈ વેચાઈ અને રાજમાતાએ ખોબો ભરી ને દાન કરો અને મા અંબાનો આશીર્વાદ રૂપે ભીમસિંહ બાપુને ત્યાં પુત્રનો જન્મ થયો. ભીમસિંહ બાપુને ત્યાં પારણું બંધાયા તો સર્વ વર્ષ અંબાજી ખાતે યજ્ઞ કરવો અને એકાવન બ્રાહ્મણ જમાડવાનું મનોમન નક્કી કર્યું. અને દર્શક મિત્રો, વાત જ શું કરવી, ભીમસિંહ બાપુ એટલા ખુશ થઈ ગયા કે નગરજનો ખુશ થઈ ગયા અને એમ કરતા કરતા ત્રણ મહિના વીતી ગયા અને ભાદરવો મહિનો આવ્યો અને બાપુએ બ્રાહ્મણને આમંત્રણ આપ્યું અને રબારી રામસિંહભાઈ ભુવાજીને કેમ ભૂલાય, ભુવાજીને પણ તેમને મિત્ર સાથે આવવા માટે આમંત્રણ આપ્યું. પવિત્ર યાત્રામાં અંબાજીમાં પધારવા કહ્યું. દર્શક મિત્રો, સને અઢારસો એકતાલીસ એકતાલીસ ભાદરવા સુદ દશમનો રોજ મહારાજ ભીમસિંહ સરપરિવાર તથા ગામગોર પાડ્યા ઉમેદવાર આદિ વગેરે લોકો જોડાયા અને એકવાર બ્રાહ્મણ અને રામસિંહ રાયકા સાથે મળી એક સંઘ લઈ અંબાજી જવા માટે તૈયાર કર્યા.
અને ઢોલ નગારા શરણાઈ વાગે છે મિત્રો. અને એ વખતે કોઈ પાકા રસ્તા છે નહીં, એટલે કાચા રસ્તાઓ પાર કરી પગા પગપાળા સંઘ સંઘ અંબાજી જવા માટે નીકળે છે. અને એમાં પહેલીવાર આ બધા સંઘ લઈને ગયા એટલે રસ્તાની ખબર નહીં મિત્રો. આમ પ્રથમવાર ભીમસિંહ બાપુના આમંત્રણથી સૌ કોઈ સંઘમાં જોડાયા અને અંબાજી ખાતે ચાર દિવસ પહોંચ્યા અને ભીમસિંહ બાપુએ જ્ઞાન ચાલુ કર્યા અને અરવલ્લીની પર્વતમાળા મંત્રોનો નાદ ગુદી ગુંજી ઉઠો, સાફ રસ ઉજ્ઞા ચાલો અને એકાવન બ્રાહ્મણને અન્ય લોકો ભોજન કરાવ્યું અને જે માણસો આવ્યા હતા એમને દક્ષિણા આપી બધા રાજી રાજી થઈ ગયા અને બધાએ ભીમસિંહ બાપુ અને કુંવારે આશીર્વાદ આપ્યા અને ભીમસિંહ ફરી નક્કી કર્યું, આવનારા પાંચ વર્ષ હું અંબાજી ચાલતા આવીશ. અને પછી તો આવેલા બધા લોકો બ્રાહ્મણ રામસેન ભુવાજી તેમને અન્ય લોકોને આવનારા પાંચ વર્ષ સુધીનો નેમ લીધું કે આપણે બધા પગપાળા સંઘ લઈને આવીશું અને સંઘ સંઘની સ્થાપના કરી. આ દિવસેથી સંઘની સ્થાપના થઈ હતી મિત્રો. ઈસ અઢારસો એકતાળીસમાં શરૂ થયેલી આ પરંપરા આજે આશરે એકસો ને પંચ્યાસી વર્ષનો સમય વીતી ગયો. આ પગપાળા સંઘ સંઘોથી સંખ્યા હજારો લોકો ગણિત હવા જમા પામી છે. અને અંતિયાર દર્શક મિત્રો, અંબાજી પદયાત્રા કરનારતા માણસો માટે કોઈ તકલીફ ના પડે એટલા માટે સેવા કેમ્પ હોય છે, જેમ કે જમવાનો કેમ્પ હોય છે, જેમ જય માનો દ્વારા આયોજન કરવામાં આવે છે અને દવાના પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. ડોક્ટર સાથે અને પાણીની સેવાઓ પણ કેમ્પ આયોજન કરવામાં આવે છે. આરામ કરવા માટે પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને એમ્બ્યુલન્સની સેવા ઉપલબ્ધ કરવામાં આવે છે અને નાસ્તો માટે પણ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. અને મિત્રો, આપનું મનોરંજન થાય એ માટે કાર્યક્રમ ડાયરાઓનું પણ આયોજન કરવામાં આવે છે, જેમ કે હાસ્ય કલાકારો અને ગીતાકારો, મોટા મોટા કલાકારો આવે છે મિત્રો. અને અંબાજી ખાતે પણ ઘણી બધી સેવાઓ મળી રહે છે ફ્રીમાં માં. તો મિત્રો, તમે પણ એકવાર અંબાજી જરૂર જજો અને એકવાર ચાલતા અવશ્ય જજો અને માના દાન સાથે બોલ મારી અંબે, જય મારી અંબે બોલતા અને ચાલતા જજો મિત્રો. એકવાર અંબાજી અવશ્ય જજો, જય અંબે અવશ્ય બોલજો. અને મિત્રો, અત્યારે તો અંબાજી જે લોકો ચાલતા હોય છે તે લોકોને કોઈ પણ વસ્તુની તકલીફ પડતી નથી. તો દર્શક મિત્રો, તમને અમારો આયોજન વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને તમારા બીજા દસ મિત્રો સુધી શેર અવશ્ય કરજો, જેથી કરીને સૌને આ માહિતી મળી રહે. અને આપની આવનારી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને કોમેન્ટ બોક્સમાં જય અંબે અવશ્ય લખજો મિત્રો. ધન્યવાદ. જય જય અંબે માતા.